તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે દશરથભાઈ ઠાકોરના નવા સોંગની અપડેટ લઈને. તો મિત્રો, સોંગનું નામ છે જાનુ મોન માગશો કે ભાવ ખાશો. અને મિત્રો, અમારો વિડીયો પૂરેપૂરો છે, જેથી કરીને મિત્રો તમને વિડીયો સોંગની પૂરેપૂરી જાણકારી મળી રહે. અને મિત્રો, સોંગની પૂરેપૂરી જાણકારી આપું એ પહેલા મિત્રો, ખાસ અમારી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને પણ નવા નવા સોંગ અને નવા નવા ફિલ્મોની જાણકારી મળતી રહે સૌથી પહેલા. તો ચાલો મિત્રો, તો આપણે સોંગ વિશે વાત કરીએ તો મિત્રો, સોંગમાં સિંગર તો દશરથભાઈ ઠાકોર એક જ છે. અને મિત્રો, સોંગનું નામ છે જાનુ મોન માગશો કે ભાવ ખાશો. અને મિત્રો, આ સોંગ લખ્યું છે ચંદુજી ઠાકોરે. અને મિત્રો, આ સોંગની અંદર મ્યુઝિક આપ્યું છે હસમુખભાઈ ભટિયાર. અને મિત્રો, આ સોંગનું રેકોર્ડિંગ કર્યું હતું સાઈ સ્ટુડિયો દિયોદર. અને મિત્રો, આ સોંગની અંદર એક્ટિંગ કરી છે એવા કોમેડી કિંગ સુપરસ્ટાર એવા ગુજ્જુ લવ ગુરુએ અને ભારતીબેન ઠાકોર અને નિલેશભાઈ વિલેજ બોય. તો ચાલો મિત્રો, તો આપણે રિલીઝ ક્યારે થશે અને કઈ ચેનલમાં થશે એના વિશે વાત કરીએ તો મિત્રો, રિલીઝ થવાનું જ છે Dashrath Thakor official YouTube channel ઉપર કાલે સવારે 7 વાગે આવવાનું છે મિત્રો, તો જરૂરથી જોજો. અને મિત્રો, આવા નવા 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 સોંગની જાણકારી મેળવવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મિત્રો, ફરી મળશું નેક્સ્ટ વિડીયો નવા સોંગની અપડેટ લઈને. તો જય માતાજી બધા મિત્રોને.